હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 6 વિષય વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીનો પાઠ 1 આહારના ઘટકો, જે સ્વાધ્યાય પોથીના ભાગ 1માં સમાવેશ થાય છે. પાઠ 1ના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ ધોરણ 6 વિષય વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીનો પાઠ 1 આહારના ઘટકો. સૌપ્રથમ નીચેના પ્રશ્નોના જવાબ લખો. સવાલ નંબર 1, જયને ડોક્ટરે સમતોલ આહાર લેવાની સલાહ આપી, તો તે નીચેના પૈકી કયા આહારનો સમાવેશ પોતાના ખોરાકમાં કરશે? યોગ્ય વિકલ્પની સામે ખરાની નિશાની કરો. જવાબમાં લખીશું ડી, વિટામિન, કાર્બોદિત, પ્રોટીન, ચરબી અને ખનિજ ક્ષારોયુક્ત ખોરાક લેશે. સવાલ નંબર 2, અજયને દાંતના પેઢામાંથી લોહી નીકળે છે અને તે ડૉક્ટર પાસે જાય છે, તો ડૉક્ટર કેવા પ્રકારનો ખોરાક લેવાનું સૂચન કરશે? યોગ્ય વિકલ્પની સામે ખરાની નિશાની કરો. જવાબ લખીશું ડી, નારંગી, આંબળા, લીંબુ જેવા વિટામિન સી વાળા પદાર્થો લેશે. સવાલ નંબર 3, આપેલ ડીશમાં તમારા ભોજનની નોંધ કરો. અહીંયા છે સવારનો નાસ્તો, બપોરનું ભોજન અને સાંજનું ભોજનમાં તમે શું લો છો તે લખવાનું છે. હું અહીંયા તમારા જેવા એક વિદ્યાર્થીનું લખું છું, તમારે તમારું ભોજન લખવાનું છે. સવારના નાસ્તામાં દૂધ, બિસ્કિટ, પૌવા લઉં છું. બપોરના ભોજનમાં રોટલી, શાક, દાળ ભાત, છાશ લઉં છું અને સાંજના ભોજનમાં રોટલી, શાક, ખીચડી, કઢી, દૂધ લઉં છું. આવી રીતે તમે સવાર, બપોર અને સાંજના ભોજનમાં શું લો છો તે ડીશમાં લખવાનું છે. સવાલ નંબર 4, શું કોઈ એક ખાદ્ય પદાર્થમાં એક કરતાં વધુ પોષક દ્રવ્યો હાજર હોઈ શકે? એક ઉદાહરણ આપી તમારું મંતવ્ય જણાવો. જવાબ લખીશું હા, એક ખાદ્ય પદાર્થમાં એક કરતાં વધુ પોષક દ્રવ્યો હાજર હોઈ શકે છે. ઉદાહરણ તરીકે દૂધમાં ચરબી, પ્રોટીન, ખનિજ ક્ષારો અને વિટામિન હોય છે, એટલે કે એક કરતાં વધુ પોષક દ્રવ્યો હોય છે. સવાલ નંબર 5, સમતોલ આહાર કોને કહેવાય તેનું આપણા જીવનમાં મહત્વ સ્પષ્ટ કરો. જવાબમાં લખીશું જે આહારમાં ખોરાકના બધા જ પોષક દ્રવ્યો પૂરતા પ્રમાણમાં આવેલા હોય અને તેનાથી પૂરતું પોષણ મળી રહે તેવા આહારને સમતોલ આહાર કહે છે. સમતોલ આહાર લેવાથી ત્રુટિજન્ય રોગો થતા નથી. સવાલ નંબર 6, ગઈકાલે દિવસ દરમિયાન તમે શું જમ્યા તેની યાદી બનાવો. શું તમે તેને સમતોલ આહાર કહી શકશો? શા માટે? જવાબ લખી શકાય, ગઈકાલે અમે દાળ ભાત, શાક, રોટલી, છાશ, કઢી, ખીચડી અને દૂધનો આહાર તરીકે ઉપયોગ કર્યો. હા, તેમાં બધા જ પોષક તત્વો આવી જતા હોવાથી તે સમતોલ આહાર છે. આવી રીતે તમે શું જમ્યા તે અહીંયા લખવાનું છે.
સવાલ નંબર 7, નીચે આપેલ ખાદ્ય પદાર્થોમાં પોષક દ્રવ્યોની હાજરી જાણવા માટે નીચે મુજબના પરીક્ષણ કરવાના છે. એમાં આયોડિનનું દ્રાવણ અને CoSO4 plus NaOHનું દ્રાવણ, કાગળ પર ઘસવાથી થતી અસર અને હાજર ઘટક કયું હશે તે લખવાનું છે. તો બટાટામાં લખીશું તો આયોડિનના દ્રાવણ પર ભૂરો અને કાળો રંગ આવશે. ત્યારબાદ તેની અંદર હાજર ઘટક કાર્બોદિત છે એમ કહી શકાય. ચણાની અંદર આયોડિનના દ્રાવણની કોઈ અસર થતી નથી. CoSO4 plus NaOHનું દ્રાવણ જાંબલી રંગ પકડે છે, તેથી તેની અંદર પ્રોટીન હાજર હશે એમ કહી શકાય. તલની અંદર આયોડિનનું દ્રાવણ કે CuSO4 plus NaOHના દ્રાવણમાં કોઈ અસર થતી નથી, પરંતુ કાગળ પર ઘસવાથી ડાઘ દેખાય છે, તેથી તેની અંદર ચરબી હાજર હશે એમ કહી શકાય. આવી રીતે ખાદ્ય પદાર્થોમાં પોષક દ્રવ્યોની હાજરી જાણવા પરીક્ષણ કરી અહીં લખવાનું છે. સવાલ નંબર 8, વૃક્ષાંશ આપણા ભોજનનો આવશ્યક ઘટક છે, કારણ આપો. જવાબમાં લખીશું, વૃક્ષાંશ આપણા ભોજનનો આવશ્યક ઘટક છે, કારણ કે વૃક્ષાંશ પાચનમાં ખૂબ જ ઉપયોગી છે. તે ખોરાકને ગતિ આપી શરીરમાંથી દૂર કરવામાં ઉપયોગી છે. સવાલ નંબર 9, આપેલી પ્રવૃત્તિમાં એથી બી સુધી પહોંચતા તમને સમતોલ આહારના કયા ઘટકો મળે છે તે કોષ્ટકમાં લખવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, ડીશ એ આપેલી છે, તેની અંદર સલાડ, ભાજી, દાળ ભાત, મગ, ઘી, તેલ અને પનીર આપેલા છે. તેની અંદરથી આપણને કયા આહારના ઘટકો મળે છે તે લખવાનું છે. તો સલાડની અંદર વિટામિન મળશે, ભાજીની અંદરથી વિટામિન એ મળશે, દાળ ભાતમાં પ્રોટીન અને કાર્બોદિત મળશે, મગમાં પ્રોટીન મળે, ઘી તેલમાં વિટામિન એ અને ચરબી મળશે અને પનીરમાંથી ચરબી અને પ્રોટીન મળશે. ત્યારબાદ સવાલ નંબર 10, શું વધારે માત્રામાં પ્રોટીન અને વિટામિનયુક્ત આહાર આપણા શરીર માટે હાનિકારક છે? કેવી રીતે? જવાબમાં લખીશું, શરીરના વિકાસ માટે અને સ્નાયુને નુકસાન થતું અટકાવવા માટે પ્રોટીન જરૂરી છે. વધારે માત્રામાં પ્રોટીન અને વિટામિનયુક્ત આહાર લેવાથી શરીરને નુકસાન પણ થાય છે એમ ચોક્કસ કહી શકાય નહીં. સવાલ નંબર 11, દૂધને સમતોલ આહાર કહેવાય છે, કારણ આપો. જવાબમાં લખીશું, દૂધમાં ચરબી, પ્રોટીન, ખનિજ ક્ષારો અને ઘણા ખરા વિટામિન હોય છે. દૂધમાં વિટામિન સી નથી, પરંતુ દૂધમાં આહારના બધા જ પોષક દ્રવ્ય હોય છે, તેથી દૂધ સમતોલ આહાર કહેવાય છે. સવાલ નંબર 12, સમતોલ આહાર માટે પ્રાણીઓએ કેવો ખોરાક ગ્રહણ કરવો જોઈએ? જવાબમાં લખીશું, સમતોલ આહાર માટે પ્રાણીઓએ એવા પ્રકારનો ખોરાક ગ્રહણ કરવો જોઈએ જેમાંથી બધા જ પ્રકારના પોષક દ્રવ્યો પ્રાપ્ત થાય. દાખલા તરીકે અનાજ, કઠોળ, શાકભાજી, લીલા પાંદડા, મગફળી, તલ, કોપરું, કપાસિયાનો ખોળ અને બનાસ દાણા વગેરે ગ્રહણ કરવું જોઈએ. સવાલ નંબર 13, ત્રુટિજન્ય રોગ થવાનું કારણ શું છે? તેને અટકાવવા શું કરવું જોઈએ? જવાબમાં લખીશું, એક કે વધુ પોષક દ્રવ્યની ઉણપ આપણા શરીરમાં રોગ કે વિકૃતિઓ ઉત્પન્ન કરી શકે છે. એ રોગોને જે પોષક દ્રવ્યોના લાંબા સમય સુધીના અભાવના કારણે થાય છે તેને અટકાવવા માટે આપણે સમતોલ આહાર લેવો જોઈએ.
સવાલ નંબર 14, જોડકા જોડો. વિભાગ એમાં વિટામિન અને ખનિજ આપેલા છે. વિભાગ બીની અંદર રોગના નામ આપેલા છે. કયા વિટામિનની ઉણપથી કયો રોગ થશે તે જોડવાનું છે. વિટામિન એની ઉણપથી રતાંધળાપણું આવી શકે છે, તેથી ઈ સાથે જોડીશું. વિટામિન સીની ઉણપથી સ્કર્વી થઈ શકે છે, તેથી ડી સાથે જોડીશું. વિટામિન ડીની ઉણપથી રિકેટ્સ એટલે કે સુક્તાન થઈ શકે છે, તેથી સી સાથે જોડીશું. આયોડિનની ઉણપથી ગોઈટર થઈ શકે છે. આયર્નની ઉણપથી એનેમિયા થઈ શકે છે. આ રીતે આપણે જોડકા જોડીશું. ત્યારબાદ સવાલ નંબર 15, તમારા વર્ગમાં અભ્યાસ કરતા નીરવનું શરીર ખૂબ જાડું છે. તેને તેને ભોજનની ટેવમાં શું શું ફેરફાર કરવો જોઈએ? જવાબમાં લખીશું, નીરવનું શરીર ખૂબ જાડું છે તો તેને ભોજનમાં ચરબીયુક્ત ખોરાક ખાવો જોઈએ નહીં. સવાલ નંબર 16, રમતના મેદાનમાં રમતા રમતા તમારા મિત્રને ચક્કર આવી ગયા. દવાખાને લઈ જતા ડૉક્ટરે કહ્યું કે તેના શરીરમાં પાણીનું પ્રમાણ ઘટી ગયું છે, તો તમે તેને કયા ઘરગથ્થુ ઉપાય સૂચવશો? જો તેના શરીરમાં પાણીનું પ્રમાણ સતત ઘટતું જાય તો શું થાય? જવાબમાં લખીશું, લીંબુ શરબત અને નાળિયેરનું પાણી પીવા માટે કહીશું. તડકામાં જતા રોકીશું. જો તેના શરીરમાં પાણીનું પ્રમાણ ઘટે તો તેને ડિહાઇડ્રેશન થઈ શકે છે અને વ્યક્તિ બેભાન પણ થઈ શકે છે. સવાલ નંબર 17, શાળામાં આપવામાં આવતા મધ્યાહન ભોજનમાં સમતોલ આહાર માટેનું મેનુ બનાવો. તેની અંદર વારના નામ આપેલા છે. તમારી શાળામાં આવતી વાર પ્રમાણે વાનગી અને નાસ્તોના નામ લખવાના છે. સોમવારે વેજીટેબલ ખીચડી, સુખડી, મંગળવારે થેપલા, સૂકી ભાજી અને નાસ્તામાં ચણાચાટ, બુધવારે વેજીટેબલ પુલાવ, નાસ્તામાં મિક્સ દાળ, ગુરુવારે દાળ ઢોકળી, નાસ્તામાં ચણાચાટ, શુક્રવારે દાળ ભાત, નાસ્તામાં સુખડી, શનિવારે વેજીટેબલ પુલાવ, નાસ્તામાં ચણાચાટ હશે. એવી રીતે તમારી શાળામાં મધ્યાહન ભોજનમાં સમતોલ આહાર માટેનું મેનુ હોય તે અહીંયા લખવાનું છે. અહીં આપણા પાઠ 1ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ની વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીના તમામ પાઠના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 6 વિજ્ઞાનના સ્વાધ્યાય પોથીના પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.